પહેલા જૂનાગઢ, પાટણ, રાજકોટ અને અમદાવાદમાંથી લઘુમતીઓ સામે મોટી સંખ્યામાં વાંધા અરજીઓ દાખલ કરવામાં આવી હતી. ત્યાંના લઘુમતીઓ દ્વારા એવો આરોપ પણ લગાવવામાં આવ્યો હતો કે મોટી સંખ્યામાં લઘુમતીઓ સામે વાંધા અરજીઓ કરી તેમને ટાર્ગેટ કરવામાં આવી રહ્યા છે, જેથી મતદાર યાદીમાંથી તેમના નામ કમી કરી શકાય. જોકે આ યાદીમાં પદ્મશ્રીથી સન્માનિત એવા Shahabuddin Rathod પણ બાકી નથી રહ્યા. ત્યાં હજુ બે દિવસ પહેલા પદ્મશ્રી માટે જેમના નામની જાહેરાત કરાઈ છે તેવા ગુજરાતના અને જૂનાગઢના ગૌરવ સમા હાજી રમકડાનું નામ પણ આ વાંધા અરજીમાં સામે આવ્યું છે. નમસ્કાર, તમે જોઈ રહ્યા છો ChakrawatNews, હું આપની સાથે હેમલ.
Chakrawat News.
જૂનાગઢના ભાજપ કોર્પોરેટર સંજય મણિયર દ્વારા હાજી રમકડા પર વાંધા અરજી દાખલ કરવામાં આવી છે. જોકે આ મામલે તેમનું કહેવું છે કે તેમણે હાજી રમકડાની વિરુદ્ધમાં વાંધા અરજી નથી કરી, પરંતુ તેમના નામે કોઈ ખોટા નામ નથી ચાલી રહ્યા તે વાતની પુષ્ટિ કરવા માટે વાંધા અરજી કરવામાં આવી છે. અહીં સાંભળો ભાજપ કોર્પોરેટરે આ મામલે શું કહ્યું.
તમે એક વાંધા અરજી કરી છે હાજી રમકડુના નામ પર.
નહીં, હાજીભાઈ રમકડાના નામ ઉપર નથી કરી બેન, ત્યાં એક હાજીભાઈ રાઠોડના નામથી કરેલ છે.
હમ તો શું છે વાંધા અરજી વાળી વાત? હા.
જે હાજીભાઈ રમકડાનું નામ તો મીર હાજીભાઈ કાસમભાઈ છે. થોડાક દિવસ પહેલા જ એમને સર્વોચ્ચ એવોર્ડ મળ્યો છે, નેશનલ એવોર્ડ.
હમ હમ
અને એમના આધાર કાર્ડમાં પણ મીર હાજીભાઈ કાસમભાઈ.
હમ
બરાબર છે. અને લોકો વર્ષોથી એને મીર હાજીભાઈ કાસમભાઈ નામથી જ ઓળખે છે.
હમ
આ તો હાજીભાઈના નામે વિસ્તારમાં કોઈ આવા હાજીભાઈ રાઠોડના નામથી કોઈ ખોટું નથી થતું ને, એની પૂર્તતા માટે થઈને જ આપણે અરજી કરી.
બરોબર, એટલે તમે ખાલી એ પુષ્ટિ કરવા માટે વાંધા અરજી કરી છે, તમે હાજી રમકડાની સામે કોઈ વાંધા અરજી નથી કરી.
સાત નંબર તો એના માટે ક્યારેય નહીં, અમારા જુનાગઢનું ગૌરવ છે બેન હાજીભાઈ એટલે.
ઓકે.
હવે આપણે ભાજપ કોર્પોરેટરની વાતનો વિશ્વાસ કરી લઈએ તો પણ એ વાત ગળે ઉતરે તેમ નથી કે રાજ્યભરમાં આટલી મોટી સંખ્યામાં લઘુમતીઓ સામે જ કેમ વાંધા અરજીઓ થઈ રહી છે. પદ્મશ્રી જેવા સન્માનથી નવાજાયેલા આવા દિગ્ગજોના નામ જ્યારે વાંધા અરજીમાં સામે આવ્યા છે ત્યારે લોકોમાં ચર્ચા થઈ રહી છે કે શું આ લોકો અન્ય મુસ્લિમ યાદીમાં હતા એટલે સાથે સાથે આંટે ચડી ગયા હશે? ત્યારે આ મામલા સામે આવ્યા બાદ હવે લોકોમાં ચર્ચા થઈ રહી છે કે હવે ભારતનું સર્વોચ્ચ સન્માન એવું ભારત રત્ન મેળવેલા લોકો સામે પણ મુસ્લિમ હોવાના કારણે જો વાંધા અરજીઓ થાય તો નવાઈ નહીં. એસઆઈઆરની પ્રક્રિયા શરૂ થઈ ત્યારથી લઈને અત્યાર સુધી આ સમગ્ર પ્રક્રિયા પર વિપક્ષ અને અન્ય લોકો દ્વારા વારંવાર આક્ષેપ કરવામાં આવી રહ્યા છે કે આ પ્રક્રિયા યોગ્ય નથી.
આ પ્રક્રિયાનો દુરુપયોગ થઈ શકે છે. ત્યારે ગુજરાતમાંથી વારંવાર એવા કિસ્સા સામે આવ્યા છે કે લઘુમતીઓને જાણે ટાર્ગેટ કરવામાં આવી રહ્યા હોય એ પ્રમાણે મોટી સંખ્યામાં તેમના નામોની યાદી વાંધા અરજી તરીકે રજૂ કરવામાં આવી રહી છે. જે લઘુમતીઓ સામે વાંધા અરજી દાખલ થઈ છે તે બીએલઓ ખાતે ધક્કા ખાઈ રહ્યા છે અને વારંવાર પોતાના પુરાવાઓ રજૂ કરી રહ્યા છે કે અમે ભારતના નાગરિક છીએ. ઘણા વિરોધ પ્રદર્શન કરી રહ્યા છીએ કે અમને ટાર્ગેટ કરવામાં આવી રહ્યા છે. એવામાં આવા દિગ્ગજ લોકોના નામ પણ સામે આવે જ્યારે વાંધા અરજીમાં, ત્યારે ખરેખર એવો પ્રશ્ન ઊભો થઈ રહ્યો છે કે શું જે લોકો આરોપ લગાવી રહ્યા છે તે પ્રમાણે ખરેખર ગુજરાતમાં લઘુમતીઓને ટાર્ગેટ કરવામાં આવી રહ્યા છે? એવામાં શું Haji Ramkadu અને હાસ્ય કલાકાર Shahabuddin Rathod સામે થયેલી વાંધા અરજી તેમના લઘુમતી હોવાના કારણે થઈ હશે? એસઆઈઆરની પ્રક્રિયા અને વાંધા અરજી સામે તમારું શું માનવું છે, અમને કોમેન્ટ બોક્સમાં જણાવજો.